મોરબી મહાપાલિકાની કચેરીના સભાખંડમાં આજે કમિશનરના અધ્યક્ષસ્થાને બે ધારાસભ્યોની હાજરીમાં સંકલનની બેઠક યોજાઈ હતી. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ નંદકુંવરબા રેન બસેરા ખાતે સભાખંડમાં આજે મનપાના કમિશનર સ્વપ્નિલ ખરેના અધ્યક્ષસ્થાને ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તથા દુર્લભજીભાઈ દેથરિયાની હાજરીમાં તમામ વિભાગના વડાની હાજરીમાં સંકલનની બેઠક યોજાઈ હતી, જેમાં ખાસ કરીને છેલ્લા દિવસોમાં મોરબીમાં જે પ્રાથમિક સુવિધાને લગતા પ્રશ્નો સામે આવ્યા હતા તે તમામ પ્રશ્નો વહેલી તકે ઉકેલાય તેના માટેની જરૂરી કામગીરી કરવા માટે તેને ધારાસભ્યો દ્વારા સૂચના આપવામાં આવી હતી. તે ઉપરાંત આગામી સમયમાં લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટેના જુદા જુદા કામ ઝડપથી હાથ ઉપર લેવા માટે થઈને પણ આ બેઠકની અંદર આયોજન કરવામાં આવ્યું હતું.
અત્યારે ટૂંકમાં ચોમાસું છે. આવતી પહેલી તારીખ સુધીમાં ક્યાંય પણ લાઇટની તકલીફ ન રહીએ, ભૂગોળ ગટરની તકલીફ ન રહીએ, પેચની તકલીફ ન રહીએ, ક્યાંય પાણીના નિકાલની તકલીફ ન રહીએ. એ પહેલી તારીખ સુધીમાં બધું ક્લિયર કરવાનું અને એ ક્લિયર થયા પછી 1થી 10 તારીખ સુધીમાં લગભગ હાતક કામનું ખાતમુહૂર્ત કરવાનું, કામ ચાલુ કરવાના. એના પછી બીજા મહિને બીજા હાથનું કામ કરે અને એમ કરીને આપણે 4 મહિનામાં, આ મહિનો વયો જાય પછી 4 મહિનામાં ઓછામાં ઓછા મોરબી શહેરમાં, ગામડે તો ઘણા બધા કામ હાલે, પણ મોરબી શહેરમાં 40 કામ 3 મહિનામાં ચાલુ થાય એનું એક પ્લાનિંગ કર્યું હોય.
આજે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠક હતી, જેમાં બંને ધારાસભ્યશ્રીઓ હાજર હતા. આમાં ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને રોડ રિસર્ફેસિંગની કામગીરી જે અત્યારે મુખ્ય રસ્તાઓ પર ચાલે છે એનું ત્વરિત આ કામગીરી પૂર્ણ કરવામાં આવે આ અંગે ચર્ચા થઈ. સાથે સાથ જે ઉભરાતી ગટરોના પ્રશ્નો અમુક વિસ્તારોમાં આવે છે એનો ત્વરિત નિકાલ થાય આ બાબતે પણ ચર્ચા કરવામાં આવી. એમાં ખાસ અમે રાજકોટ કોર્પોરેશનમાંથી બે બીજા જેટિંગ મશીન 10 દિવસ માટે અમને મળ્યા છે, તો એ મારફત ઝડપથી ફરિયાદો નિકાલ થાય એની પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથ છેલ્લા 3-4 દિવસમાં સ્ટ્રીટ લાઇટનું ખૂબ સારું કામ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે, એ બાબતે અભિનંદન પણ અમારી ટીમને આપવામાં આવ્યા. અને આગામી જે વિસ્તારો રહી ગયા છે અને જ્યાં ફરિયાદો છે હજુ સ્ટ્રીટ લાઇટની, ત્યાં પણ કોર્પોરેશનની ટીમ પહોંચે અને કામગીરી પૂર્ણ કરે એ બાબત પણ ચર્ચા આજે કરવામાં આવી.